નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે દરરોજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપીએ છીએ. યાર્ડથી લાઈવ થઈ છે. યાર્ડની એવી કહેવત છે કે અહીંયા હજારો મણ આવક આવે છે અને લાખો મણ અહીંથી માલ નિકાસ થાય છે. ત્યારે યાર્ડના બે વેબ્રિજ છે એની વાત કરવી છે. યાર્ડના બે વેબ્રિજ એવા છે કે માનીતા અને અનમાનીતા. એક વેબ્રિજ માત્ર ખેડૂતો માટે અને એક વેબ્રિજ માત્ર વેપારીઓ માટે. હમણાં થોડા સમયથી વેબ્રિજની કંઈક ચર્ચાઓ ચાલે છે. ખેડૂતોનો આક્ષેપ છે તોલ માપ વધે ઘટે છે, પરંતુ મારે તમને એ કહેવું છે કે વેબ્રિજ જો યાર્ડના હોય બે, તો બે વિભાગ કેમ? બંને યાર્ડના વેબ્રિજ છે, બંને યાર્ડના સત્તાધીશોને જોવાની ફરજ છે. છેલ્લા 3-4 દિવસથી આ ચર્ચા ચાલી રહી છે. ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, કોઈનો માલ વધી રહ્યો છે, કોઈનો માલ ઘટી રહ્યો છે. પરંતુ એસી રૂમમાં બેઠેલા સત્તાધીશોને ક્યારે નીંદર ઉઠશે કે ખેડૂતોના પરસેવાના પૈસાનો આ તોલ માપ છે. ખેડૂતોએ કાળી મજૂરી કરી અને મહેનત પગથી આ પકવેલો અનાજ છે, પરંતુ તમારે તો એસી ગાડી, એસી બંગલા અને ખેડૂતોના ટેક્સના પૈસે ફરતા એસીઓથી તમને આ અવાજ નહીં પહોંચે. પરંતુ મારે એ પણ સાબિત કરવું છે કે જો તમને ખ્યાલ હોય કે વેબ્રિજ ખરાબ છે, વેબ્રિજમાં કોઈ મિસ્ટેક આવે છે, તો આજ દિન સુધી તમે વેબ્રિજ કેમ ચેન્જ નથી કર્યો? જે વેબ્રિજ ઉપર જ્યાંથી એન્ટ્રી છે 4 નંબરના ગેટમાં, અહીંયા માત્ર ને માત્ર ખેડૂતોના જ કેમ? અને જે આપણે જ્યાં મુખ્ય ઓફિસ છે એની બાજુમાં સામે આવેલો વેબ્રિજ છે ત્યાં માત્ર ને માત્ર વેપારીઓના જ વાહન કેમ તોલાય? આ બંને ઉપર ચર્ચાનો સવાલ છે. કારણ કે હળવદમાં મેં કહ્યું એમ દરરોજ લાખો મણ આવક આવે છે. એટલે તમે જુઓ, 4000થી લઈ 5000ની કિંમતી વસ્તુ હોય, એક મણથી લઈ અને 30 મણ સુધીના વેરિએશનો આપણી સામે આવ્યા છે. અને કદાચ સત્તામાં બેઠેલાઓને એવું હોય કે આ ખેડૂતનો અવાજ ન પહોંચે એટલા માટે જ અમારે આ વિડીયો બનાવવો પડ્યો છે. જે કંઈ ખેડૂતને વેરિએશન આવ્યું ઝડપથી કોમેન્ટ બોક્સમાં જણાવજો, એટલે યાર્ડમાં બેઠેલા સત્તાધીશોને ખબર પડે. અને માત્ર ને માત્ર મેં કહ્યું એમ કે સૌરાષ્ટ્રનું બીજા નંબરનું ગણાતું હળવદ માર્કેટિંગ યાર્ડમાં આપણે દરરોજ એપીએમસીના બજાર ભાવ તેમજ લાઈવ પણ કરીએ છીએ, પરંતુ આજે એટલા માટે મજબૂર થઈને લાઈવ કરવું પડે ને આ વિડીયો બનાવવો પડે છે. છેલ્લા 3 દિવસથી આશરે વેબ્રિજના વેરિએશનમાં તકલીફ આવી રહી છે, હું સમજુ છું, પરંતુ ખેડૂતના પરસેવાનું અનાજ ક્યાંક બારોબાર નથી જઈ રહ્યું ને એની પણ ખાતરી કરવાની જવાબદારી યાર્ડના સત્તાધીશોની છે. અને મેં કહ્યું એમ આજ દિન સુધી જો તમારો વેબ્રિજ ફોલ્ટ થયો હોય તો 4 નંબરના ગેટવાળો વેબ્રિજ અહીંયા કેમ નથી તોલાતું? તમારા વેબ્રિજમાં ફોલ્ટ હોય એના કારણે ખેડૂતો કેમ હેરાન થાય છે? તમારી જવાબદારી નથી? તમે સત્તામાં બેઠેલા લોકોને સત્તાનું ગુમાન છે કે પછી ક્યાંક ને ક્યાંક પાછલા બારણે તમે વેપારીને સાચવો છો? આ સાબિત થાય છે મિત્રો. પરંતુ ખેડૂતના પરસેવાના પૈસા જો તમે આ રીતે જ વેડફશો, ખેડૂતોના પરસેવે કાળી મજૂરી કરી ધોમ તડકો માઇનસ ડિગ્રી ટેમ્પરેચર સુધી ખેડૂતો આપણા અલગ અલગ જગ્યાએ કામ કરે છે. અહીંયા પણ આપણે કહીએ કે શિયાળાની ટાઢ હોય ત્યારે દિવસ રાત એક કરીને કેનાલના પાણી ઠંડામાં રાત દિવસ નાકા વારે છે, મજૂરી કામ કરે છે. પશુઓ હોય ઢોરા રંજાડતા હોય એને રોકે છે અને મહા મહેનતે અનાજ પકવીને યાર્ડમાં લાવે છે. યાર્ડમાં આવેલું અનાજ જો આ રીતે વેપારતું વિવાદિતસ્પદ રીતે થતું હોય તો મારી કહેવાની ફરજ છે, કારણ કે 4 નંબરના ગેટે વેબ્રિજ છે ત્યાં કદાચ ફોલ્ટ થયો હોય, હું માનું છું, હજી એ કહું છું, પરંતુ જે 30 મણ સુધીના જ્યારે વેરીએશન આવે છે તો તમે એ વાહનો મુખ્ય કચેરીની પાસે જે વેપારી માટેનો વેબ્રિજ રાખેલો છે ત્યાં કેમ નથી તોલાવતા? આ પણ ચર્ચાનો સવાલ છે અને આ ખેડૂતો તમામ લોકો મૂંઝાઈ રહ્યા છે. ત્યારે મેં કહ્યું એમ સત્તાધીશોએ જ વહેલા જાગે. આ વેબ્રિજમાં જો તકલીફ હોય તો બીજો વેબ્રિજ વૈકલ્પિક રીતે એમની પાસે છે જ, ત્યાં તોલાવે, અને કાં પછી બહારના વેબ્રિજો એમને માન્ય ગણવા પડે, અથવા બહારના વેબ્રિજો, મને એવી ચર્ચા મળી છે કે બહારના વેબ્રિજો માન્ય નથી ગણાતા, એમની પાસે બે વેબ્રિજો છે. અને બીજી વાત, જ્યારે પણ સવાલો ઉઠે છે ત્યારે જ્યાં ખેડૂતો કહે છે કે અમુક જગ્યાએ સીસીટીવી નથી તો અહીંયા માલની ઉતરાઈ કેમ થાય છે, અથવા તો અહીંયા સીસીટીવી એવી જગ્યાએ જ્યારે રાખો છો કે જ્યાં એવી જગ્યાએ સીસીટીવી કેમ નથી જ્યાં ખેડૂતોનો માલ તમે ઉતરાઈ કરો છો. વ્યવસ્થાના ભાગરૂપે કદાચ તમારી અગર ઝાઝો માલ આવ્યો હોય તો તમારી ફરજ છે કે રાતોરાત ત્યાં સીસીટીવી ઊભા કરવા, વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી. પરંતુ એસી બંગલા અને એસી ગાડીઓમાં ખેડૂતોનો પૈસા લીલા લહેર કરતા સત્તાધીશોને કાન ખોલીને સાંભળી લે, આ ખેડૂતે કાળી મજૂરી કરેલા પૈસા છે, અમે તો બોલવાના જ. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.